મિત્રો, આપણા લોક સાહિત્યમાં ઘણી બધી લોકવાર્તાઓ છે. એ પૈકીની જ આજે આપણે એક લોકવાર્તા સાંભળવાના છીએ અને એ વાર્તાનું નામ છે સોદાગર અને સોના રૂપાના વાળવાળી. એક સોદાગરનો છોકરો હતો. એના બાપા મરી ગયા પછી એની મા પાસે રહેતો. એ બહુ રૂપાળો અને એની માનો એકનો એક છોકરો, એટલે બહુ એની મા એને રાખે. મા પાસે રહી અને ઈ ખાઈ પીવે, એટલે કોઈ જાતની વેઠની એને ખબર નહીં. પણ સોદાગરનો છોકરો એટલે એક દિવસ કોઈના સૂચવ્યા વિના એની મા પાસે જઈને કે, માં, મને 100 રૂપિયા આપો ને તો બજારમાં જઈ અને હરું ફરું. માએ તો 100 રૂપિયા આપ્યા. એ લઈ અને છોકરો બજારની વચ્ચે ગયો. બધે નજર કરી તો એણે એક પોપટને જોયો. છોકરો તો હજુય રમતિયાળ, એટલે પેલા પોપટવાળાને કે, ભાઈ, પોપટ વેચે છે, કેમ આપીશ? પોપટવાળાએ કીધું કે લેવો હોય ને તો નક્કી 100 રૂપિયા આપવા પડશે. સોદાગર પાસે પણ 100 રૂપિયા જ હતા, એટલે એ તો આપી અને પોપટને ઘરે લઈ ગયો. આટલી મોટી કિંમત ખર્ચી અને દીકરો પોપટ લાવ્યો એથી માને તો બહુ ખેદ થયો અને એણે ઘણું ઘણું કહી સંભળાવ્યું. માં ગયા એટલે પોપટના પાંજરાની જગ્યા કરવા પેલો સોદાગરનો છોકરો ગયો, એટલે પોપટ કે, ભાઈ સોદાગર, તારી માતાના વઢવાથી તું શોક ન કરતો. તે મને ખરીદી લીધો એટલે હું તો કુળવંતાના હાથમાં પડ્યો, નહીં તો મારે કોઈ કંજૂસને ઘેરે પડવું પડેત. પણ આનો બદલો હું તને કોઈને કોઈ દિવસ તો જરૂર વાળી દઈશ. 2.5 માસનો સમય થયો એટલે ઈ કેડે છોકરાએ મા પાસે ફરીવાર 100 રૂપિયા માંગ્યા. એણે કેટલી શિખામણ દીધી અને પછી 100 રૂપિયા આપ્યા. છોકરો તો પાછો ગયો બજારમાં અને ત્યાં કોઈક બિલાડી વેચવા બેઠો તો એને જોયો. બિલાડી તો રૂપાળીને ભારે ચંચળ, એટલે છોકરો વળી લોભાયો, એટલે બિલાડીના પણ 100 રૂપિયા આપ્યા અને ઘેર લઈ ગયો. માએ આ વેળા તો કેટલી રડાકૂટ કરી કે છોકરો તો હાવ મૂંઢ નીકળ્યો. માં દૂર ગઈ એટલે બિલાડી તરફ શોકાતુર થઈને જોવે તો બિલાડી કે, ભાઈ, હું સોદાગરને ઘરે પડી છું એટલે મને હલકાવાના નહીં કરવા પડે. મને ખરીદી છે એનો કોઈને કોઈ દિવસ તમને કિંમત તો વાળી જ દઈશ અને બદલોય વાળી દઈશ. વળી પાછા 2 માસ ગયા એટલે છોકરાએ મા પાસે ત્રીજી વારના 100 રૂપિયા માંગ્યા. આ વખતે તો કેટલી રકઝક કરી અને પછી માએ 100 રૂપિયા આપ્યા. આ 100 રૂપિયા લઈ છોકરો પાછો બજારમાં ગયો અને હવે તો સાવધ રહી અને ખરીદી કરવાનું ઠરાવ્યું કે હવે તો કાંઈ લેવું નથી. એવામાં એક મદારી સાપનો નાચ કરતો હતો. સાપની રમૂજથી છોકરો તો ભારે લોભાણો, એથી ઠરાવી ભૂલી ગયો અને એના પણ 100 રૂપિયા આપી અને સાપને ઘરે લઈને આવ્યો. સાપને જોઈ માતા તો કેટલી વઢી ને કે, પીટ્યા, પોપટ બિલાડી તો રેહે પણ આને કેમ રાખીશ? પીટ્યા, આને કંઈક મૂક્યાય નહીં તો ડંશ દેહે.
માં દૂર ગઈ એટલે સાપને એક નોખા ઓરડામાં મૂકવા ગયો ત્યારે સાપ કે, ભાઈ, હું તને કોઈ દાડો નહીં ડંખું હો, પણ તારી કિંમત વાળી દઈશ. સોદાગરનો છોકરો જેને આખો દિવસ કાંઈ કામકાજ નહીં, એટલે હવે તો એ ત્રણેયની સાથે રહે અને દરરોજ એને ખીર ને મલિંદો ખવરાવે અને સાપને દૂધ પાય ને ઉછેરે. આ ત્રણેય સાથે સારી એવી પ્રીતિ થઈ ગઈ. સાપને લઈ રોજ મદારી કરે એવા ખેલ કરે. એક દિવસ રમતા રમતા એની માએ જોયું કે સાપ તો બહુ વાલથી એના હાથને લપેટાય અને એના માથા ઉપર જાય, એટલે માએ સાપને લઈ અને જંગલમાં મૂકી આવવાની ઘણી જક લીધી. એ પ્રમાણે છોકરો તો સાપને લઈ ચાલતો ચાલતો એક ગામના વગડામાં પૂગ્યો. ત્યાં એક તળાવ હતું અને એના ઉપર કોઈ ધોબી કપડાં ધોવે. એની પાસે સાપને મૂકીને બોલ્યો, ભાઈ, તારે જાવું હોય ન્યા વયો જા. ત્યારે સાપ કે, સોદાગર, તે મારી આટલા દિવસ બરદાસ્ત કરી, હવે વગડા વચ્ચે મૂકીને જાય છે તો ભૂંડા, હવે મને મારા બાપના મકાન આગળ જ મૂકી ને તો કંઈક તને ઈનામ તો મળે. મારો બાપ પાતાળનો રાજા છે, તે તને વર્તાવશે. છોકરાએ પૂછ્યું કે તારો બાપ વળી મને શું વર્તાવશે? સાપ કે, તું મને લઈને હાલ, પછી રસ્તામાં કહીશ. સોદાગરનો છોકરો મોટા કુળનો એટલે સાપને ઉપાડી આગળ ચાલ્યો. રસ્તામાં સાપે કીધું કે હું બતાવું ને એટલે છેટે મને મૂકીને તું ઊભો રહેજે. મારો બાપ ખુશ થઈ અને તને ઇનામ આપવા આવશે ને કહેશે, માગ માગ, જે માગે એ આપું. ત્યારે તું કહેજે કે વચન આપો તો માગું, અને વચન લઈ એની પાસેથી એની વીંટી માગી લેજે. વીંટીમાં ગુણ એવો છે કે એ તને જે ફરમાવીશ એ લઈ આપશે. પછી તો વાતો કરતા કરતા સાપ અને છોકરો જે મકાને પહોંચવાનું હતું તે આવી પહોંચ્યા. એટલે સાપે કીધું, હવે મને મૂકી દે, પણ જોજે હો, મારો બાપ જર ઝવેર આપવા માંગે તો એ બધાયની ના પાડજે, વીંટી જ માગજે હો, વીંટી જ. સાપને એક તળાવની પાર નજીક છોડી દીધો અને સોદાગર એની પાળ ઉપર બેઠો. પછી સાપ એના દરમાં ભરાયો અને એના વિખૂટા પડવાને ઘણા વર્ષ થઈ ગયેલા, એટલે એનો બાપ એને મરેલો જાણી અને શોકાતુર હતો. ઈ તો હવે છોકરાને ઘણે વર્ષે મળ્યો એટલે હર્ષમાં આવી ગયો. છોકરાએ પોતાની સર્વ વિગત કહી સંભળાવી અને સોદાગરના છોકરાના વખાણ કરીને કીધું, બાપા, ઈ પાળ ઉપર બેઠો છે. સરપ રાજા કે, જેણે મારા છોકરાની આટલે વર્ષે ભેટ કરાવી એને જે માગે એ ઇનામ તો આપવું જ પડશે. આમ કહી હરખમાં ને હરખમાં પાળ ઉપર આવી સોદાગરના છોકરાને કહ્યું, માગ માગ, જે માગે એ આપું. સોદાગરનો છોકરો કે, મારે કાંઈ જોઈતું નથી, જો આપતા જ હોવ તો માગું તમારું વચન. સાપે કીધું, બચ્ચા લે, મારું વચન લે, મારા કુળનું વચન કે જે માગીશ એ આપીશ. પછી છોકરાએ કીધું આપો તમારી વીંટી. સાપ તો ઝંખવાણો પડી ગયો. એણે કીધું કે લે, હીરા, મોતી, માણેક જે જોતું હોય એ માગી લે, ઢગલે ઢગલા આપું. આ તુચ્છ વીંટીને હું કરીશ? 3 પૈસાની વીંટી છે. છોકરાએ ઝક લીધી કે મારે બીજું કાંઈ ન જોવે. જોઈએ હવે કે તમે તમારું ને તમારા કુળનું વચન તોડો છો કે નહીં, નહીં તો તમારી વીંટી આપો. પછી સાપ સમજ્યો કે આ માણસે મારા છોકરાની ઘણી બરદાસ્ત લીધી છે, એથી જ મારા છોકરાએ શીખવ્યું હશે. એથી વીંટી આપી અને આશીષ દીધી કે જા બચ્ચા, સુખી થજે. વીંટી લઈ સોદાગરને સાપ છૂટા પડ્યા. થોડેક છેટે ચાલી સોદાગરના છોકરાએ વીંટીની પરીક્ષા લેવાનું ધાર્યું. પોતાની આંગળીએ પહેરી અને ઈચ્છ્યું કે સોના રૂપાનો સાજવાળો ઘોડો થયેલો આવી અને ઊભો રહ્યો. પછી તો એણે વીંટી પાસે ખાવાનું મંગાવ્યું એટલે અણદેખીતા હાથ આવી ગયા અને સોનાનો બાજટ અને રૂપાની થાળી પાથરી ગયો અને એક પછી એક ભાત ભાતની રસોઈ પીરસી. થોડો વખત ગુજર્યો કે આ તે શી વિગત ઘણી? એના મનમાં હજી તો ઈચ્છા થાય એટલામાં રસોઈ તૈયાર થઈ ગઈ. હવાઈ હાથ પીરસી જાય અને ખાઈ રે કે કોઈ હવાઈ હાથ આવે રૂપાની જારીથી હાથ ધોવડાવી જાય અને લૂછી લેવા ઝીણા પતનું વસ્ત્ર લઈને ઈ અણછટો હાથ આવે. સોના રૂપાના સાજવાળો ઘોડો તૈયાર હતો, એના ઉપર અસવાર થઈ ચાલ્યો સોદાગર. ચાલતા ચાલતા સોદાગર કોઈ જંગલમાં જઈ પહોંચ્યો અને ઘણો વખત ઘોડો ખેલવ્યા કેડે વીંટીને પૂછ્યું કે વેગળે શહેર દિશે છે એ કયું અને મારું શહેર હજુ કેટલેક દૂર રહ્યું? વીંટી બોલી કે તારું શહેર તો હજી ઘણું દૂર છે અને પણે સોના રૂપાના વાળવાળીનું શહેર આવ્યું. ત્યારે વીંટીને કહ્યું કે મને સોના રૂપાના વાળવાળી પાસે લઈ જા, કે તરત એના શહેરમાં પોગાડી દીધો. હવે એનું શહેર કોઈ મહાન જંગલ વચ્ચે આવ્યું છે ને એમાં મરદ નામે કોઈ દિસતો નથી. સોના રૂપાના વાળવાળી રાજ કરે છે. એના અમીર ઉમરાવ ને સિપાઈ સપડા બધી સ્ત્રી, વસ્તી અને વેપાર હુન્નર પર સ્ત્રી જાતિનો. વચ્ચોવચ રાણીનો મહેલ, મહેલની દિવાલ સોનાની અને હીરા માણેકના સ્તંભ, મણીથી જાત જાતના ચિત્રામણ ગોઠવેલા, દરિયાની છોળ બનાવ્યા છે અને એમાં ભાત ભાતના માછલા તરતા દેખાય. પૃથ્વીની સપાટી ઉપરના તરેહ તરેહના જનાવર પાડ્યા છે. દરિયાના ખેલ, જંગલના શિકાર, વગડાના ઘેટા અને એના ચરાવનારા, ખેતીના સાધન, વાવણી, નીંદવું ને કાપણી એ સર્વની દર્શણી દાખવી, પણ આખા એ મહેલમાં એક નર નામનું ચિત્રામણ ન મળે. એક છોકરા વતીકનું પણ કોરામણ મળે નહીં. મરદ નામનો જ નાશ કરી મૂક્યો હતો. એટલું અવલોકન બહારથી કરી સોદાગર કે જોઈએ અંદર કેવું છે. એમ હામ ધરી અને દેવડીમાં પેઠો. અંદર ગયો કે સ્ત્રી પહેરી ગીરો. એનું સ્વરૂપ જોઈ એના ઉપર દયા આણીને કે તું કોણ છે? ભૂલો પડ્યો છે?
ચાલ્યો જા ભાઈ, ચાલ્યો જા, નહીકર નાક કાન કપાવીને જવું પડશે. અમારા શહેરમાં મરદ માત્ર પેસી શકતો નથી, ત્યાં તું વળી મહેલમાં ક્યાં ઘૂસે જાસ? ત્યારે સોદાગરે કીધું કે હું સોના રૂપાના વાળવાળીને જોવા આવેલો છું, ચાહે ગમે એ થાય પણ મારે એને જોવી છે. એ સાંભળી અને પહેરીગીરી બોલી, તારું મોત બોત ભમતું હોય તો જોવા જા. પછી એણે રત્નોએ જડેલો એક ડંકો હતો અને સોનાની દાંડી હતી, એ આપી અને કીધું કે આ વગાડ, આ ડંકાનો સાદ સાંભળશે ત્યારે અમારી બાઈ ચેતશે કે કોઈ પુરુષ હોડ પૂરી પાડવા આવ્યો છે. એમ કહી એના હાથમાં સોનાનો દાંડો આપ્યો. એથી એણે તો એટલા જોરથી માર્યો કે ડંકાનું ચામડું ફાડી નાખ્યું. એથી દાસીઓને તો રીસ ચઢી ગઈ. બાઈ રખે ને એને મારી ન નાખે માટે ઉપર ચઢી ગઈ અને કાંઈ વાના કહેવા લાગી, બાઈ, કોઈ રૂપાળો મહાજુવાન આપણી દેવડી ઉપર આવ્યોસ, એને મારવો કે એને સાથે હોડ કરી શિક્ષા કરવી દોષ જેવું છે હો, એ તો આપની પાસે રાખ્યા જેવો છે. મને દરેક મરદનો તિરસ્કાર છે, તે તું કેમ ભાન ભૂલી ગઈ? જા નકામી, મર્દોથી મોહી જાય છે ને તો મારા શહેરમાં ક્યાં રહી છે, હાલી જા. ના બાઈ ના, આ પુરુષને ના જોત તો એક એક પુરુષને વગોવેત, પણ અરે બાઈ, કેવો રૂપાળો, જુઓ એનું રૂપ અને ગુણમાં પણ કુલીનતા ઘણી હો. તે હું તો એને આપની પાસે પાયધરો લાવતી હતી પણ ન લાવી, મેં ઠીક કર્યું ને? રાણીએ કાંઈ જવાબ ન આપ્યો, પરંતુ એનું રૂપ જાણવા દાસીને વિગતવાર પ્રશ્નો કર્યા કે એની જાત કેવી દિશે, પોશાક કેવો પહેરેલો છે, ક્યાંયથી આવે છે, ક્યાં જાય છે, ઇત્યાદિ ઇત્યાદિ ઇત્યાદિ. અને એ પછી કોઈ ગૂઢ વિચારમાં પડી ગઈ અને મૂંગી થઈ ગઈ. પછી પાછું પૂછ્યું કે શું તું વર્ણવે એવો જ છે? શું એનો સ્વભાવ એટલો શાંત છે? દાસી બોલી કે બાઈ, મારું બ્યાન હોય તો હજી આ ઓછું ગણાય. એટલે રાણીએ નિસાસો નાખ્યો ને થોડીક વાર મૂંગી રહી અને પછી પાછું બોલી કે તું એને મારી રજા વિના અંદર ન લાવીને એ ઠીક જ કર્યું. દાસી બહુ ચતુર, એ ચેતી ગઈ કે બાઈ બોલે છે કાંઈ અને એના મનમાં કાંઈક બીજું જ છે. એથી હિંમત ધરીને કે, પણ જો હું પાયધરો લાવી હોત તો ખોટું હું થાત? હું તમે આવા રૂપવંતા થઈ દુનિયામાં આવું સાના જ પડી રહો? આપણી સાહેબી, આપણો ખજાનો અને આવો દબદબો કોઈ ના જોવે તો એ હું કામનો? ચૂપ રે ચૂપ, બકબકી આટલો બધો બકારો કા માટે કરેસ? આ શેર સ્ત્રી જાતિથી આટલા વરહનું પાવન થયેલું, એમાં વળી મરદ કેવો પ્રવેશ કરે? અને હવે તો તું વંઠી છે, માટે મારી પાસેથી તો તું હાલી જ જા. પછી રાણીએ પોતાને ઝરૂખે આવી અને નીચે જોયું તો દાસીઓ તેને વીંટીને કેડ પકડીને ઊભી છે. તે બોલી, ભાઈ, આ મર્દે આપણો ડંકો ફાડી નાખ્યો, એ શિક્ષા માટે એને ધરી ઊભી છું. એ સાંભળી રાણીએ શિક્ષા કરવા એને પોતાની પાસે તેડાવ્યો, તેને ગુનેગાર ઠરાવ્યો.
તો સોદાગર કે, મેં ડંકો વગાડ્યો એમાં ફાટી ગયો, એમાં મારો શું દોષ? હે રાણી, ત્યાં કોઈ જમવા આવે ને પેટ ભરીને જમે કે અધૂરે પેટે ઉઠે? જો તું પેટ ભરીને કોઈને જમાડતી હો તો મને વગાડવાનું કીધું ત્યારે મેં પૂરા જોરથી વગાડ્યો ને એટલે ઈ ફાટી ગયો, એમાં મારો શું વાંક? આ બચાવથી રાણી ખુશ થઈને બોલી કે જા, તારા ગુના માટે હું તને મારતી નથી, પરંતુ આ મહેલની અંદર જો કોઈ આવે તો એની સાથે ત્રણ શરત કરું છું, તે પૂરી પાડે તો રેવા દઉં, નહીતર નાકને કાન વાઢી શહેરની બહાર મોકલી દઉં. એક દિવસે એક એક શરત પૂરી કરવાની અને એ શરત હું રાત્રિની વેળાએ કહીશ, માટે હમણાં આવીને આરામ કર અને રાત્રિ ટાણે મારી પાસે આવીશ તો પહેલી શરત કહીશ. સોદાગર પોતે તો ખાઈને આવ્યો એટલે એને ભૂખ કે તૃષા કાંઈ નહોતું, એથી એ તો મહેલ જોવા રોકાયો. મહેલમાં સેંકડો ઓરડા અને દીવાનખાના, જ્યાં જુએ ત્યાં સોનાનું અને રત્નમણીથી જડિત બધું, વળી કોરણી એક એકથી સરસ. એથી સોદાગરની આંખો તો જ્યાં જોવે ત્યાં ઠરી જ જાય. પરવાળા, પાણા, અકીક ને કેરબાના તો કાંઈ પાર જ નહીં. દીવાને ખાસમાં તો એવા કાચ ઢાળી દીધેલા કે આખી એ આઈનામાં જ દેખાય. તખ્ત તથા પોખરાજમાંથી કોતરી કાઢેલું અને એ ઉપર સોના રૂપાના વાળવાળી પોતાના વાળે વાળે છૂટા મૂકી અને હીરાના ઝીણા પટ પહેરીને બેસતી ત્યારે એની ખૂબસૂરતી તો કોઈએ જોઈ જ નહીં હોય. સંધ્યા કાળે પોખરાજના તખ્ત ઉપર બેઠી અને ગુણકાઓએ આવી અને મધુર સ્વરે ગાયન શરૂ કર્યું. ગાયન અને સાજંદાના સરોદ ઝીણા સ્વરમાં હતા, જેથી કાનને રીઝવતા કચેરીનું કામ રોકતું નહોતું. એવી ઠાઠમાઠ મચાવી અને રાણીએ સોદાગરને હજુરમાં બોલાવ્યો. એ તો તખ્ત અને ઉપરની રાણીને જોઈ તેમજ કચેરીની એક એક સ્ત્રીની ખૂબસૂરતી જોઈ તથા દરેકના દિલમાં મોતીનો પોશાક, કચેરીનો આવ આદર તથા ગુણિકાની વિચિત્ર નૃત્યકળા જોઈ થોડી વખત તો ભયભીત થઈને બોલી શક્યો નહીં. પછી બુદ્ધિ ઠેકાણે આવી એટલે બોલ્યો, હે ગુણવંતી બાઈ, શું પરમેશ્વરે તને આવું અથાગ રૂપ જંગલની વચ્ચે ઉકળો થવા આપ્યું છે? શું ઝાડપાન અને પશુ પક્ષીના જોવા માટે જ છે કે કોઈ મરદને તારી પાસે આવવા નથી દેતી? જો તું શહેરમાં હોય ને તો તને જોઈ કેટલાય માણસ દીવાના બની જાય. આ જંગલમાં કોઈ પશુ તારી કદર બૂઝી દીવાનો થયો તે સાંભળ્યું? પણ પશુથી રીઝતી હોય તો તારી તુલના પશુ જેવી જ હલકી કે? તારી પાસે સ્ત્રી જાતિઓ છે, શહેરે શહેરથી તારવી સઘળી ખૂબસૂરતી તે તો તારા મહેલમાં ભેગી કરી છે, પણ સ્ત્રી સ્ત્રીના રૂપને હું સમજે? તારી સહેલી તને રૂપાળી કે ને તું એને રૂપાળી કે, પણ કાંઈ બીજા વાના ના સમજે. તારા શહેરમાં સઘળે ઠેકાણે હું તો રડાકૂટ જોઉં છું. જ્યાં જોઈએ ત્યાં કૂડે કૂડ, સામા સામી બેઠા ઘૂડ. એક વાત સૂરજની કરે તે આગળ લઈ ચાંચ જ ધરે. હજાર વર્ષ અંધારે ગયા, આ ડાહ્યા તમે ક્યાંથી થયા? સોદાગરના આવા મેણા સાંભળી રાણી તો લીલી પીળી થઈ ગઈ. સોદાગર તેણીના વાલમાં ગરક થઈ ગયો હતો, પણ એ મરદ નામનો તિરસ્કાર કરતી માટે એને એવા ડહાપણને વાગોળ્યું.
સ્ત્રી જાતિનો સ્વભાવ કે એના મનમાં હોય એનાથી ઉલટી વાત કરીએ, એટલે સોદાગરે એને હરવાનો પાધરો રસ્તો ઝાલ્યો. એથી એના મનમાં હવે મરદ વિશેની આ પહેલી વહેલી ચટકી ઉઠી, પણ જુસ્સો દબાવીને બેઠી. મારી કચેરીમાં મરદ મૂઢની સલાહ કોઈ નથી લેતું. તારો એક ગુનો તો મેં માફ કર્યો, એથી તું તો ફાટીને ફદાડિયા નાખી ગયો અને મારા મોઢા ઉપર આવ્યો. અમને તે ઘૂડ કીધા. તું જાણે છે કે મારા રાજ્યમાં કોઈ મરદ આવી સ્ત્રીને નીંદે તો એને રાજદ્રોહી ગુનો ગણાય છે અને તે માણસનું શરીર છેદવામાં આવે છે. તારા જો બે શરીર હોત ને તો એકને તારી શિક્ષામાં છેદાવી અને બીજું મારી પાસે કેદ કરત. આ મારી સ્ત્રી જાતિમાં ભેલી એનો ગુણ સ્પર્શ કરાવેત. ત્યારે જે છે એને જ તારી પાસે રાખીને તે તારી પાસે ધરું જ છું ને, તારી દેવીના પૂતળા તરીકે સેવા કરીશ. આ મહેલ, આ મારું મંદિર ને તું મારી દેવાંગનાની પૂતળી. મેં ઘણીએ સ્ત્રીની ખૂબસૂરતીના વખાણ કાને સાંભળ્યા, પણ નયણે જોતા એ તો જુદી જુદી રઝળતી કીર્તિ દેખાણી. પણ સોના રૂપાના વાળવાળી સ્ત્રીની ઉત્પત્તિ સાંભળી ત્યારે તે તો સર્વે ખૂબસૂરતી કીર્તિનું એક જ ચિતાર ચિતરાયો અને તે આજ નયને નિશ્ચય કરતા મારી ચાતુરીના ચિતારથી પણ વધુ ચકિત જોઉં છું. તમારા રાજ્યમાં મેં રાજદ્રોહી ગુનો કર્યો તે માટે તમારા અબળા જાતિના ન્યાયશાસ્ત્રીઓમાં વળગેલો છૂટો પડનાર નથી. અને એ ભૂંડા, મારી કચેરી વચ્ચે તું મને અને મારી સહેલીઓને અબળા જાતિ કહીશ નહીં. મારા રાજ્યમાં શબ્દનો અર્થ આ જુદો થાય. અમે સ્ત્રીને અબળા નથી કહેતા. અબળા તો ખરેખરા પુરુષ છે. શંકર જેવો પાર્વતી આગળ બળહીન છે, સરસ્વતીને લક્ષ્મીને આખી પૃથ્વી આધીન છે. પરીઓ, જક્ષણી, સાક્ષણી આદિ આગળ ક્યાં પુરુષનું પુરુષાર્થ ચાલે છે? સ્ત્રીની બુદ્ધિ અને સ્ત્રીના રૂપને કોણ મળી શકે છે? પુરુષના મોટામાં મોટા ચરિત્ર વિક્રમે કર્યા, પણ તમારી જ કહેવત પ્રમાણે તો રંભા આગળ જેમ શંખણી, પુષ્પ આગળ પોયણું, તેમ સ્ત્રી ચરિત્ર આગલે વિક્રમ ચરિત્રને ગણું. વાહ રે વાહ! બળહીન, બુદ્ધિહીન, કરમહીન નર પુરુષ એમનામાં એવું તે શું પુરુષાર્થ છે? અને પુરુષાર્થ તો અમારું કે રાજ્યમાં અમારી આણ વર્તે છે. પુરુષના પોશાક અમે પહેર્યા છે તે ફક્ત એંધાણીમાં માથાના વાળ જ ઉઘાડા રાખ્યા છે. રાજ અમે કરીએ છીએ, ઇન્સાફ અમારો ચાલે છે ને લશ્કર અમારું છે. અમારે ત્યાં કોઈ પુરુષ હોય તો એને ખરેખર ઘરવાળી નીમે છે. રસોઈ પાણી તે કરે, ઘર તે હાચવે. અમો કમાવા જઈએ. સૃષ્ટિમાં આટલા વર્ષ થયા અમને મર્દોએ પરાણે ઘર સોંપ્યું હતું, પણ હવેથી અમે સર્વ જગ્યાએ અમારી આણ ચલાવશું. મરદને સ્ત્રીનો પોશાક પહેરાવશું ને છોકરા સૈયા સાથે ઘર હાચવવાનું કામ એને સોંપી મરદનો પોશાક, મરદની ઢબછપ, મરદનું કામ અને મરદની ભાષા અમે પકડશું. સૃષ્ટિની બાર ત્યારે જ ખીલશે અને ભાષાનો એકે એક શબ્દ અને અલંકાર બદલી નવી ભાષા ચલાવશું.
ત્યારે મને તમારી વચ્ચે સ્ત્રી કૃત્ય કરવા જ રાખને. જ્યારે સ્ત્રી આગળ અમે બળહીન છીએ અને એક સ્ત્રી આગળ વિક્રમ જેવા વીર પુરુષનું ચરિત્ર પણ રાખ ઠર્યું, ત્યારે તમે આટલી બધી સ્ત્રી આગળ હું એકલો તો બેભાખરો થઈ જઈશ ને, એમાં નવાઈ હું? મારી આંખો તો ઝંખવાઈ ગઈ, માટે મને કાંઈ સૂઝતું નથી. હે સોના રૂપાની પૂતળી, તું મને વર. અને પછી સોદાગરે પોતાની મતલબની સંપૂર્ણ સુરસથી કહી સંભળાવી. રાણી કંઈક ગળી એટલે બોલી, હે રૂપાળા સોદાગર, આ રાજનો નિયમ છે કે જે મરદ આવે છે એ મારી ત્રણ શરત પૂરી કરે, એ પછી જે કે એ માન્ય કરું. શું હશે આ સોના રૂપાના વાળવાળીની ત્રણ શરતો? શું સોદાગર આ શરતોને પૂરી કરી શકશે? શું પોપટ અને બિલાડી પોતાનો બદલો વાળવાનું ચૂકી ગયા કે પછી વિસરી ગયા? આ બધા જ માટે તમારે વિડીયોનો બીજો પાર્ટ સાંભળવો પડશે અને જે ખરેખર ખૂબ સરસ મજાનો છે. અને મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર બીજા પાર્ટની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.